હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉષ્ણ લહેર સામે લેવાયેલા ઉપચારાત્મક પગલાંની સમીક્ષા કરતા કલેક્ટર બિજલ શાહ. Vadodara શહેર અને જિલ્લામાં ગ્રીષ્મ ઋતુ તેનો આકરો મિજાજ દેખાડી રહી છે અને ચોમેર ગરમ વાયરા વાઈ રહ્યા છે. એવી સ્થિતિમાં નાગરિકોને સુરક્ષા મળી રહે તે માટે રાજ્ય સરકારના નિર્દેશો અનુસાર Vadodara જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ હીટવેવ સામે અસરકારક પગલાં લેવામાં આવી રહ્યા છે. કલેક્ટર બિજલ શાહ દ્વારા સંબંધિત વિભાગોને સખત ગરમી સામે ઉપચારાત્મક પગલાં લેવા સૂચનાઓ અપાઈ છે. હીટવેવની સ્થિતિને ધ્યાનમાં રાખી કલેક્ટર કચેરી ખાતે ત્રીજ જેમાં જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની ત્રીજી બેઠક યોજવામાં આવી. આ પૂર્વે યોજાયેલી બેઠકમાં અપાયેલા નિર્દેશો અંગે સંબંધિત વિભાગો દ્વારા લેવાયેલા પગલાંની સમીક્ષા કરવામાં આવી.